સદગુરુ મહારાજ
જય.
હવે જો કે આજ મહારાજ બેઠા છે ને આપણે કાંઈ એવું બહુ બોલાય નહીં, પણ આપણે જે આ સંતોનું જે શનિ મિલન છે એ તો આદિ અને આદિનું છે. એને કોઈ દી નવું વર્ષે હોતું નથી અને એને કોઈ દી કાંઈ હોતું નથી. એને તો ઓલા મહાપુરુષોએ જેમ કીધું એમ કે કાયમ મારે રે પ્રેમની તે હોળી, એને કોઈ દિવસ ઓલી હોય જ નહીં, એને તો પ્રેમની જ હોળી હોય અને એના દેશમાં કાયમ દિવાળી જ હોય છે.
દિવાળી, પ્રેમની દિવાળી.
અહીંયા કોઈ દી ઓલા ઓલા જે ઓલી હોળીના ભડકા ત્યાં કોઈ દી ભાળે નહીં, કારણ કે સંતોની સભા છે.
હમ નહીં,
એટલે પણ હવે આ આમાં રહેવું જોઈએ એટલે થોડુંક એવું કહેવું જોઈએ કે આજ અમારે લાભ પાંચમનો દિવસ છે, અમારા સંતોનું સનો સ્નેહ મિલન છે, તો અમે ને મહારાજ અહીંયા અત્યારે ભેગા થયા છે, હરિભજન કરવી છે અને જે કાંઈ ફર્સ્ટ વાત કરવી છે, બરોબર, કે હિત ઉપર, અમારા હિત ઉપર નહીં, કોઈ એવા આત્મા પરમાત્મા સુધી ભોગવા કરતો હોય તો એ આત્મા ખોટી રીતે ક્યાંય ઊભો રહે નહીં અને ખોટા ક્યાંય દીવા બત્તી ધૂપ દીપમાં ક્યાંય પડ્યો ન રહે. કાયમ સંયમ જો એને ઈશ્વરને પામવો હોય તો પોતે પોતાની અંદર ખોજ કરી લે. કારણ કે આપણા સંતોએ, આપણા મહાપુરુષોએ એને કીધું છે, ખીમ સાહેબ જેવાએ, કે ફેરી લે ને ભાઈ તું નામની રે માળા, તો કટે તારા મોહ કા તાળા. પછી કે એવા કોઈ ગુરુ ગમકી કુશી કરી લે, એવા કોઈ ગુરુ ગમકી કુશી કરી લે તો આ તાળા ખુલે. પછી એ તાળા જો ખુલી જાય તો એની પાછળ તું જોઈ લે કે ગીઢ ગઢ ભીતર અંજવાળા. બાકી આ બુદ્ધિરૂપી સમુદ્રમાં આની અંદર સીધને તમે કે ફરો છો પંથ ફાળા, એ ભાઈ તું ફેરી લેને નામ શબ્દની માળા. જો નામ શબ્દની માળા કીધી, નામ શબ્દની, હા નામ શબ્દની માળા કીધી તો આ કટી જશે તારા મોહકા તાળા.
નામ શબ્દની માળા. હમ તાળા.
એટલે ખીમ સાહેબે કીધું કે એમાં જો ઈમાં ઈ ડૂબકી મારી જો આ બુદ્ધિરૂપી સમુદ્રમાં, તો પછી એમાં નવ નવ નદીઓને નાળા, નાવ સલત હે સ્વાધારા. ઈ નાવ મારે ભર્યા છે ભાઈ હીરાને માણેક અને મોતીડા. સિદ્ધ કરી લે, પ્રાસિદ્ધ કરી લે, સિદ્ધ કરી લે, પ્રાસિદ્ધ કરી લે. ખીમ કે તું સિદ્ધને કરે છે સિદ્ધ મેં શાળા.
તો કયું પ્રાયશ્ચિત કરવાનું છે કે જે તમને જ્યાંથી તમે જાગ્યા અને જે દિવસે તમને તમારી રીતે અંજવાળું પ્રગટ થયું એ દિવસને તું યાદ કરી લે કે જે દિવસે તું જાગ્યો એ દિવસે જે તને પ્રકાશ પડ્યો એ બિંદીરૂપી પ્રકાશ જે છે એ તારી માટે કુળ વાલને એક રતી છે. બીજામાં જો તું ભમીશ તો ઓલા વાણી દ્વારા કે આ માયા રૂપીમાં ફસાઈ જાય તો એ ભમરા રાતને દી તું ભમે રાખી, કારણ કે પછી ભમરાને ખબર હોતી નથી કે આ કમળ છે એ કમળમાં હું સુગંધ લઉં છું, પરમ લઉં છું, પણ હમણાં દી હાથમાં છે એટલે આ કમળ ભીડાઈ જાય છે. અને જો એને એવી ખબર હોય તો તે ઉડી ન જાય દી હાથમાં પેલા, પણ એને એવા મોહ સ્વરૂપમાં નાખી દીધો છે ભાઈ રઘુભાઈ, એટલે એ મોહમાંથી નીરી હકતો નથી, તરત જ એનું મૃત્યુ થઈ જાય છે. મોહજાળમાં ફસાઈ ગયો છે, કારણ કે સોગંધ જ લેવા રહ્યો, સુગંધ જ લેવા રહ્યો. નકર જો એ ઘણ ઓલું હોય, લાકડું ઘણ જેવું હોય, એમાં એ જો હોલ પાડે ને હોરો નીહરી જતો હોય, કમળમાં એનું મૃત્યુ થાય. પણ કારણ કે ઈ માયામાં ફસાઈ ગયો, કાંઈક મેળવવું, કાંઈક મેળવવું, કાંઈક મેળવવું, કાંઈક મેળવવું, એ મેળવવામાં ને મેળવવામાં દિવસ હાથમી ગયો. એટલે કીધું કે હે માયાના ભમરા ભમે હવે દિવસને રાત. પછી એમાં એ ફર્યા રાખે છે, અહીં જાઓ, અહીં સારું છે, અહીં સારું છે, અહીં સારું છે, અહીં સારું છે. પછી એ અંધો થઈ અને અથડાય છે. સતી આંખ્યું હોય છે તો એ અંધો થઈને અથડાય છે, એને ખબર હોતી નથી કે હું આ ક્યાં ભટકાવું છું એમ. હમ તમે મારી વાત સાંભળો, અત્યારે હવે આપણે કંઈક બહાર ગામ જવું હોય, રાત પડી છે, તો તમે તમારી પાસે પચાસ હજારની પચીસ હજારની ગાડી હોય છે, એને કીક મારો, પછી એને સાપ પાડો તો મારે પ્રકાશ બને ને રોડ દેખાય ને. એમ તમારી અંદર જે જ્યોતિ સ્વરૂપ છે, અંતર્જ્યોત મુગલી અને દીવડિયા બીજે સીધને બાળો છો, હે એમ તમે જે સાવી પાડે એમ તમારી અંદર જે બટન રહ્યું એ બટન તમે દબી દો, એટલે તમારે કાયમ જ્યોતિ સ્વરૂપના તમને કાયમ દર્શન થશે. બીજે કાંઈ તમે દીવડિયા ગમે એટલા બાળશો, ગમે એટલા મોટા ઘંટ લઈ લઈને વગાડશો તો કાંઈ એ મહારાજ કહે એમ કે જો આવડી એવી હોય ને ગિરનારના શિખર ઉપર હાલી જતી હોય અને અહીંયા એના ઝાંઝરનો અવાજ સાંભળે તો તમારે આ ઘંટા વગાડે વગાડે શું કામ છે? કબીર સાહેબે એવું કીધું કે કોઈ બાંગ પોકારે, કોઈ મંદિરે જઈ અને ઝાલરું વગાડે, પાણી મેં મીન હોકે પિયાસી, કબીરા કે મુઝ દેખ કે આતી હે હસી. હે?
એમ જો સતા તમારા આત્મામાં છે અને તમે સામે બેહી અને જો અહીંયા આમ નજર રાખો તો કાંઈ મેળમાં આવવાનું છે? તમે તમારી રીતે જાગી જાઓ, તમે તમારી રીતે તમારા સ્વરૂપને ઓળખી જાઓ. નિષ્કામના ભાવ, નિષ્કામના ભાવમાં તમે ભળી જશો એટલે તમને આપે આપ દર્શન થશે, ક્યાંય જવું નહીં પડે. આ અત્યારે આપણે બેઠા એને કાયમ આ બે હાથું વરસ છે. હવે એ તો બાર મહિને કરી મૂક્યું છે અને રામ રામ ને એ રામ રામે પતે એવું નથી. રામ નામ તો સબ કહે ઠગ ઠાકોર ને સોર. હવે નક્કી પડ્યા વિના તમે કયા રામને બચશો? તો ત્યાં આપણા મહાપુરુષે આવા મહારાજે કીધું કયા રામની ઓળખાણ કરશો? એક રામ તો કે દશરથ ઘીરે ડોલે, એક રામ સકલ પસારા, એક રામ સબસે નિયારા, એક રામ ઘટોઘટ બોલે. કયા રામને બચશો નક્કી થયા વિના? અને શું લેવા ભટકાવશો અંધારે? આય હારું, આય હારું, આય હારું, પણ હારું. તમને તમારા પોતે તમે પોતે પોતાના સ્વરૂપની અંદર બુડી જાઓ એટલે તમને પોતે દિવ્ય સ્વરૂપ અને બિંદી સ્વરૂપના દર્શન થશે. અને તમે અત્યારે જે બા હું મહારાજ બેઠા છીએ અને મોજ માંડવી છીએ એવી મોજ તમે માંડી શકશો. ક્યાંય તમારે નથી જવા પડું. જો આપણા સંતોએ કીધું કે તીર્થ વ્રત બહુ કરે જાવે બદ્રીના બેટે, પડ્યું ત્યાં ગોતે નહીં કે ગોટે શેટે શેટે, આ નજર રાખ્યાના નેઠે, વેરીથી ફરે વિરોધી જોઈ ઘાલન કે હેઠે, આદમ દમ અંતરમાં બહુ છે ભજન કર્યું નથી કે સાહેબ ક્યાંથી ભેટે. હે વળી એક સંતે એવું કીધું કે જપ તપ તીર્થ કરે કોટી કિયા યજ્ઞ, વળે કાશીએ જઈ કે કરવત મુકાવે, છતાં મુવા પછી મુક્તિ ન પાવે, ઓ જોગી નહીં પણ કે જગધૂતા. કારણ કે નક્કી જ નથી થયું. નક્કી તમારે થવું જોઈએ. આજ હું તમે મળ્યા છો તો તમને નક્કી જ નથી થતું કે આ ઈ જ છે ભરતભાઈ કે બીજા છે. તો પછી આથી તમારે મોટો સંશય ન જાય કે વીસ વર્ષ પહેલા, પચીસ વર્ષ પહેલા, દસ વર્ષ પહેલા, પાંચ વર્ષ પહેલા આપણે ભેગા થયા અને તીધી બથોબથ મળી અને એકાબીજીના અંતરની ઊંડાણની વાતો કરી, હે, અને આજ ભેગા થયા તો તમે સંશયમાં પડી ગયા છો કે આ ઈ ભરતભાઈ છે કે બીજા છે, આ ઈ છે કે બીજા છે. તો પછી મનની અંદર આ સંકલ્પ તમારે જાગ્યો તો આથી તો બીજો મેલ કયો કે તીધી તમે દસ વર્ષ પહેલા મળ્યા હતા એવી ને એવી રીતે તમે ભેટી જાઓ તો તમારું કામ થઈ જાય છે. એટલે ને આપણા સંતો એવું કીધું કે જાતિ ભાતિ વર્ણ વિકાર, જાતિ ભાતિ વર્ણ વિકાર, ઠાકર સાકર, આ જ્યાં સુધી ન મટે ત્યાં સુધી ન મટે સ્વરાશિક, ન મટે ગલેમાંથી ફાંસી. એક ફેરું તમારામાંથી જાતિપણું તો નિહરું જવું ને, જાતિપણું જો નિહરી જાય તો તમને દર્શન થાય.
જ્યાં સુધી તમને હું આ હામો બેઠો છું, મારે કોકનું શું લેવા કૂવું, હું આ તમારી હામો બેઠો છું તમને હું કાઠી દેખાવ છું, ત્યાં સુધી તમારે મારી પાસે બેહવા જ ન આવવું જોઈએ અને મારી હારે મળવા જ ન આવવું જોઈએ. આપણે કોકની વાત નહીં.
બરોબર.
આ જ્યારે તમારા અને મારામાંથી અંધકાર બેમાંથી નીકળી જાય છે ત્યારે એને જ્યોતિ સ્વરૂપ કહેવાય. શું કે ભાઈ આ દિવ્ય સ્વરૂપ રહ્યું એ જ મારું સ્વરૂપ છે. પછી કેમ તમે મારી વાત સાંભળો, ગમે એટલી નંદીઓ દોડે જતી હોય અને ગમે એટલી વેગ હોય તો મોટા હાથી જેવા જનાવર હોય તો તાણી લેશે ને, અને જેમ સમુદ્રમાં ભળી જાય પછી ત્યાં કાંઈ સમુદ્રમાં કોઈ હાથીને તાણી ગયો, સમુદ્રમાં બુડાડી દીધો એવું લાગ્યું કે ત્યાં જાય ત્યાં શાંત થઈ જાય છે, મળી જાય છે.
મળી જાય.
એમ જે આ તમારા મનના વેગને ઓલો સમુદ્ર બહાર બતાવ્યો, આ તમારા અંદર બતાવ્યો. આ તમારા મનરૂપી જે સમુદ્રનો વેગ છે એ વેગને રામદેવજી મહારાજે શાંત પાડી દીધો. એક લાખ ને એસી હજારની સભા ભેગી થઈ અને એ સભામાં જે આ બેઠા ને ઈના ઈ હતા, આ ઈના ઈ લાલના જ બેઠા છે. તમારે માનો તો, નકર તમે એમ માનો કે ભાઈ અમારે ફલાણા ગામનો ભરતભાઈ બેઠો હતો, ફલાણા ગામનો પોસો, અને અમે અમારા ફૂઈના નામે અમને ફજીતી રાખ્યા છે, તેનું નામ પોસા પાડ્યો છે, મારું નામ ભરતભાઈ, અને તમે આ હામાં બેઠા છો એ કદાચ તમે અમને પોસો કયો ભરત કયો તો અમને કોઈ ફેર નથી, પણ આ તો હું તમને જગાડવા માટેની આ વાત કરું છું. તમે બેઠા છો હામાં, તમે કીધું એટલે કે ભાઈ ઘરે હાલવા દો, એટલે આ હાલવા દેવા માટે મહારાજે ને એમ બી આ વાત તમારી પાસે અમારે જાહેર કરવાનું કારણ એ કે ઈ ભેદ જો તમે મટાડી દો તો તમારું કામ થાય એવું છે. તમારા પગે નથી લાગવાનું, તમારે હું તમને કહું અમારા અંગૂઠા નથી ધોવાના, તમારે અમને કોઈ શરણ પૂજા કરવાની નથી, તમારે અમને કોઈ સાંડલો કરવાનો નથી. જે અંદરનો ભાવ છે, અંદરનો પ્રેમ, જ્યાં સુધી અંદરનો પ્રેમ પ્રગટ નહીં થાય ત્યાં સુધી નહીં રીઝે નંદ કિશોર. અંદરનો ભાવ જો અંદરનો પ્રેમ પ્રગટ થાય તો જ મેળ આવે. અંદરનો પ્રેમ જ્યાં સુધી પ્રગટ ન થાય ત્યાં સુધી ઓલો રીઝે એવું છે નહીં, સમજ્યા? જો અંદરનો પ્રેમ તમને જાગી જાય છે એટલે તમને તરત જ આ સ્વરૂપ રહ્યું એ સ્વરૂપ અરસ પરસ મળી ગયું. હમ પછી ઓલે કદાચ કૂવો હોય, ત્યાં કૂએ અનેક પાણીયારું પાણી ભરતી હોય. કૂવો તો એક જ છે, પાણીયારું અનેક, બળતણ નિયારે નિયારા, સબ મેં ભા ભાઈ પાણી એક. એમ જ્યારે સબમાં તમે મિલી જશો એટલે તમને તરત જ જ્યાં પ્રકાશ હોય પ્રકાશમય પ્રકાશ, અંધકાર દૂર થઈ જાય છે. એટલે કીધું કે ભાઈ ઝાંઝવાના જળથી કાંઈ તરસ સુપે એવું નથી અને ઝાંઝવાના જળથી કાંઈ લોટો ભરાય એવું નથી. હે અમીરસનો એક જો ફોરું ટીપું મળી જાય એટલે તરત જ કામ થઈ જાય એવું છે. એમ આ અમીરસ જો તમે પીવો તો મેળ આવે એવું છે, નકર જ્યાં સુધી આ અમીરસ નહીં પીવો તો વાતું પછી તમારી આગળ કરવાની રહે. એને ભાવ, સત્સંગ, ભજન, વૈરાગ એ કાંઈ ન કહેવાય. એ તો પછી અહીંયા અમે અત્યારે મળ્યા ને તમારી હારે આખી રાત ગાંગર્યા એવું થયું, એમાંથી કાંઈક તો પ્રગટ થવું પડે ને. કાંઈ પ્રગટ નહીં થાય તો વાતું શું કરશે? હમ પ્રગટ તો થવું જોઈશે ને. એમ રામદેવજી મહારાજને ન્યાય બધી સભા આવી એટલે જે જાત ભાત તે વર્ણ ને વિકાર ને મેં તમને કીધું ને એમ હતા, પણ એક શબ્દ રૂપી એક ધારા માથે રામદેવજીના એક શબ્દ ઉપર જે એક લાખ ને એસી હજાર બેઠા હતા એ બધાએ એક મત કરી વાળ્યું કે ભાઈ સબ મેં પાણી એક, જે આ કહે, કારણ કે અહીં તમે કરો એટલે બધાએ એક જ નિહરવાનું છે, બીજું નિહરવાનું. ક્યાંથી આવ્યો ને ક્યાં સમાયો ને ક્યાં અમારી જાત, બ્રહ્માથી આવ્યો ને બ્રહ્મા કે સમાવાના, આ બ્રહ્મ છે અમારી જાત. આમ કે નામ રામદેવજીએ કીધું ત્યાં એક સાદરમાં એક લાખ ને એસી હજાર બેહી ગયા. તો કે હવે એમાં મારી જેવો દોઢ ડાયલો હતો એ કે હવા ગજ જ હતું, અને હવા ગજ પાથર્યું, અને જ્યાં કે મુસાફિર બેઠા ત્યાં બીજી હવા ગજ વધી, ત્યાં કે દગડુસા બેઠા ત્યાં કે ત્રીજી વધી, ત્યાં કે જગડુસા બેઠા ત્યાં કે ચોથી વધી, ત્યાં કે લતીફ શાહ બેઠા ત્યાં બીજી વધી.
હમ.
હવે આવા કે મકામાંથી આવા પીરો આવ્યા નામ થયું. એટલે મારા બાપ એ નહીં, ભક્તિરૂપી સાદર રામદેવજીએ પાથરી દીધી. ભક્તિરૂપી સાદર પાથરીની સાદરમાં એ તો એક લાખ ને એસી હજાર હતા ભાઈ, નકર ભક્તિરૂપી સાદરમાં કદાચ એક કરોડ ને એસી લાખ હોય તો હેમી જાય. તમે આજ સુધી સાંભળ્યું કે આ ભક્ત થયા ને ક્યાં એની ગળદી ભાળે એવું સાંભળ્યું તમે કાંઈ? ગમે એવું દવાખાનું હોય તો એવો રોગચાળો આવે તેમાં દર્દી વધે તો હોસ્પિટલમાં બહાર ખાટલા ઢાળવા પડ્યા, પણ ભક્તિરૂપી સાદરમાં આજ સુધી અનંત જુગ ગયા, અનંત જુગ ગયા, ક્યાંય હરિનામમાં ક્યાંય હાકડી પડે એવું તેમ ભાળ્યું?
ન પડે.
અને ભલે જુગ જાય અનંત, ઊંચ નીચ ઘેરે અવતરે, આખરી સંતનો સંત હોય.
હમ.
જુગ ભલે ને અનંત વ્યા જાય. અહીંયા કોઈ દી એમ સાંભળ્યું કે આ ફલાણો રહ્યો એ ઢેઢ છે એવું કીધું? હે કીધું કોઈ દી કે વાહ ભાઈ વાહ, ઘોઘા વદરમાં દાસી જીવણ સાહેબ થઈ ગયા, હે ધન છે જીવણ બાપા જગા દાફડાના, કે ઘોઘા વદરની અંદર કે આંબલીઓ અનેક.
નો કે નો કે.
હો મહાપુરુષ પાસે સાંભળ્યું કહું બાપા મારે કાંઈ બહાર પડવું કે ઘોઘા વદરમાં આંબલીઓ ઘણીઓ બોરલા કે કરે ટવકાર, પણ કે ઈ જે આંબલી ઘોઘા વદરની એનો જોટો જડે નહીં, આ તો જગા ઘેરે કે દીવડો કે આ તો તું દાફડા.
હા.
એમના બાપુનું નામ જગો, દાફડા અટક હતી કે આ દાફડા કુળમાં તું દીવો. હવે આપણે, હું ભલે અત્યારે ક્ષત્રિય દરબાર તમે મને કહેતા હો, પણ જેને ઉજાળે નાખ્યું છે ઈશ્વરનું નામ, તો એને મારે અત્યારે યાદ કરવો કે ન કરવો પડે? કયો લ્યો. હવે એ આંબલિયું છે ને એ રોડ માથે આંબલિયું આવી એની વાત કરી છે કે આ કે કે જોગ ઘોઘાવદરમાં આંબલિયું કે અનેક, પણ જેની આ જોતા જોટો મળે નહીં, જગા ઘીરે કે દીવો, આ તો દાફડા. હે, કયો દીવો એમને બે પરકાવી દીધો છે, સતી અને સતી. અને ઘરેથી સતી અને જતી કહેવાય, બેનો હથવારો કેવો હોય છે. આ જોટો કે હવે ક્યાંય જગતમાં આ બેનો જોટો જડે એવું નથી. ત્યાં સંતો એ કહી દીધું. એટલે હવે એ કાંઈ આપણે લાલના છે, આપણા કાંઈ હગાવાલા છે, કોઈ હોય તો તમે મને કહો. છતાં આજને એને યાદ કર્યો ત્યાં મારી આ મારા હૃદયની અંદર અનેક મારા હૃદયની અંદર આ મારો હૃદય રૂવે કે કેવડું એને અનુભવ કર્યો છે, કેવડું આ આની અંદર એને એને આની અંદર આ આની અંદર આ ડૂબકી કેવડે મારી છે. ડૂબકી માર્યા વિના તેનું કામ નથી થયું એ વાત તો નક્કી થઈ ને. ઈ વસન વિવેકી ઈ નર ને નારી બાપા, એને પાય બ્રહ્મા જેવા લાગે. બ્રહ્મા જેવા એટલા સજ્જન માણા કોઈ કદાચ અધિપતિ હોય ને તો એને પગે લાગે. કદાચ ભારતનો વડોપ્રધાન આવ્યો હોય તો એને કઈ ઈ પગે લાગવા ન જાય. એ તો રેડા કે ભાઈ સીમાડે સંત છે, હાલો જવું હોય, એને ગોતવા ન જવું હોય પડે. મેં તમને ઘણા દાણ કીધું કે ભાઈ તમને કહું, ભક્તિ રહીની કાંઈ જોતી જ નથી. આમ જુઓ તમે વિચાર તો કરો, ગધઈ અટકનો મુસલમાન, પાંચ વર્ષનો બાળક ગધઈ અટકનો મુસલમાન એક ચલાળે ગયો અને એ શબ્દની એને ધારા લાગી તો એવા જતી સતીઓ આવીને એવું કીધું કે આ હા હા, હવે આ કોઈનો બાંધ્યો બંધાય એવું નથી કે આને આને આ ગમે એવી લોઢાઈની હાંકળું બાંધો ને તો એ કઈ રેઢે રેઢે હાંકળું રહ્યું ને તૂટી જાય એવી છે કે પણ હવે આને કોઈક એવા છોડનારો હોય તો દાન બાપુ કે હું છોડું ને મારીથી કે આને છૂટો કરાય એવું નથી. છતાં એ બધા મહાપુરુષો સંતો મળે અને હું તમને કહું છૂટો કર્યો તો કે આંબા જળને કાંઠે રૂડું સતાધાર, હે.
આંબા ઝરને કાંઠે કે રૂડું સતાધાર, વો તો ગીરનો રાજા કે ગીગડો, આ તો ઓલિયા તણો કે અવતાર. હે ત્યાં કોઈ એમ કીધું કે આ ગધે અટકનો મુસલમાન છે કે જ્યાં હો ગીગડા તારી જ્યાં હોય ગીગડા. હે એના પુરાવા મારા વાલા પડ્યા છે. તમે હું આજને આજ મળી ગયા ને તમે તમે એમ કહો કે આનું આમ થયું, નહીં. તમે એ તમારી હાથે પોતાની હાથે એ ચાર દિવાલની અંદર, આ દિવાલની અંદર બીજે તમારે ક્યાંય ગોતવા જવાનું નથી. આ આ બનાવી છે એટલે તમને ચારેય ખૂણાવાળા બધા. પણ આ દિવાલ કીધી સંતોએ, આ દિવાલની અંદર તમે ગોતી લ્યો એટલે તમારું કામ થઈ જાય એવું છે અને તમારો બેડો પાર થઈ જવું. પણ જ્યાં સુધી તમે આની આ દિવાલની અંદર ડૂબકી નહીં મારો ત્યાં સુધી તમારું પતશે નહીં. બાકી તો ગમે એટલે આપણે દીશું ને તેથી એમ માનો ને કે કવાવાળા કહે, અત્યારે મારા જે વાત કરી ઘણી મારા અંદરની આત્માની અંદર દુઃખે થાય છે, જે કાંઈ આપણને જે આપણે કોઈનું નામ દેવું નથી બાપા, પણ તો અત્યારે જે કાંઈ વાત થઈ હોય તો તેથી તો ધોળામાં ધના ભગતને એમ કીધું કે ભાઈ આની તો ડગલે સટકી ગઈ છે, કે બપોરે હાથી લઈને નિહર્યા કે આની ડગલે સટકી ગયેલી છે કે. વળે પાછો એમાં કોઈક દોઢ ડાયો મારી જેવો હતો ભાઈ રઘુભાઈ ઊભો થઈને જોવાઈ ગયો ત્યાં તો પગતા આગળ તો શું બીજું હોય, એ ઓલું આમ કરીને ત્યાં બાપા માલપા કે આને તો કે બિયારણ ભેગી રેતી ભેળવી છે, બરોબર. છતાં એનો એને એને તો એક જ વિશ્વાસ હતો કે ભાઈ આ તો જગત છે, કીધું ને જગત છે જાંજવાનું પાણી, ભાઈ આ તો નિર્ધનિયાનું છે આ નાણું બધું, આ નાણું કાંઈ આપણું છે અને આ જગત કાંઈ આપણું છે નહીં. આ જ્યાં સુધી આપણે આમાં સેવી ત્યાં સુધી, બાકી કોઈ કોઈનું રે હગું કોઈ નથી, અંતકાળે રે જાવું આને એકલું. હારે સત્ય, પુણ્ય નથી કીધું, પુણ્ય પાપનું નથી કીધું, હારે સત્ય કીધી દોર, હારે જે સત્ય છે તમારી પાસે એ સત્ય રી સિવાય નથી. જો આમ તમે વિચાર કરો, અત્યારે આ પૈસો, આ માલ, આ મિલકત, એની અંદર ભાઈ ભાણભાઈ ખોટા પુરાવા આપી અને એ કોરાટમાંથી છૂટી જતો હોય તો આપણે અત્યારે હું તમને કહું, કાલી ગેલી ભાષામાં જે અનુભવની વાતો કરવી છે, જે જે કાંઈ આપણને મારા નાથને પ્રતાપથી જે મળ્યું છે એ ગુણગાન ગાવી છે, અને એ ત્રણ ભુવનના સરકારની એ કોરાટમાં આ આપણો જજમેન્ટ નો સાંભળે એવી વાત બને. તમારું શું મત કહે છે?
જો મારી વાત સાંભળો, હાલા મારતા હોય, ખાડકી હોય, પછી ન કર્યાના ધંધા કરતા હોય, એનો વંશ ન જાય. અને આજ હું તમે આ રાત દી આપણે કાલી ગેલી ભાષામાં એના ગુણગાન ગાવી અને આપણો વંશ જાય ખરો?
ન જાય.
એટલે વંશ ઈ હું નથી કહેતો, આ પોસા મહારાજને મારે નથી કહેવા પડું, પણ આ હું તમને આમાં બેઠા છો ને એટલે તમને કહું છું કે ઈ પાછો તમારા દીકરાની ની વાત નથી.
ના એ હમ
જે આ દેવી સ્વરૂપ જે તમારું નામ છે ને એ નામનો મહિમા વશ ન જવા દીધો. એટલે કે આજ હું તમને કહું, વર્ષો ગમે એ થયા હોય પણ એને જે બાવડું ઝાલ્યું હતું એ બરોબર ઝાલ્યું હતું. એમાં એક શબ્દ અમુક લેવો પડે કે હે મનોદરી, આ જગત તો જે બોલે ઈ. અને તું અત્યારે આવીને મને એમ કહેવા આવી છો કે ત્રણ લોકનો નાથ છે, ફલાણો અવતાર છે ને આ છે, તો તો એથી તો તારે ગર્વ હોવો જોઈએ કે ત્રણ ભુવનનો નાથ છે એ તો તું બોલસ ને કે હા. તો એ ત્રણ ભુવનના નાથને અહીંયાથી અયોધ્યાથી અહીંયા આવવું પડ્યું, લંકામાં મારે જવું પડ્યું કે એને આવવું પડ્યું? તો પછી ત્રણ ભુવનનો નાથ છે, કાલ રણ સંગ્રામના મેદાનના યુદ્ધમાં જાઓ અને મરાઈ જાઓ તો એના હાથથી મરાઈ જાઓ તો એથી પછી ઉજળો બીજો ઇતિહાસ મારો કયો હોય? અને તું ઉઠી અને જે પગલું મેં ભર્યું છે એ પગલામાં મને પાછો વાળવાની ક્યાં વાત કરે? ત્યાં એને એટલી વાત કરી હતી, ચાલવું પડે કે એને નક્કી થઈ ગયું કે આ શબ્દ રહ્યો ને એ મેં પકડ્યો, બરોબર પકડ્યો. એટલે એ બધા કવિઓ લખવા વાળા જે બન્યો એ પણ એને આ શબ્દ પકડી લીધો કે સત્યને શબ્દને પકડે તો જ જગતમાં એનું નામ રહે ને. તો એ જેટલી પેટી થઈ હોય એટલી ત્રણસો પેટી થઈ, ચારસો પેટી થઈ, પાંચસો પેટી થઈ, પાંચસો પેટી ગઈ તો એ રાવણનું નામ કોઈ દી જગતના સોપડામાંથી ભુવાણું? આ ઈ વંશની હું વાત તમને કરું છું. આ ચોખ્ખું કહી દીધું. બોલ્યો વંશ તો રે કે ન રે, એ નરસિંહ મહેતાએ કીધું આ તો ઠીક, હવે બધું સારો થાય તો એમ કે ફલાણોનો કુળ દીપક છે, વાલેલ પાનિયાનો થાય તો એમ કે આ ઈનો થાય. એની વાત સંતો એ નથી કરી. હવે તમે કોઈક ક્યારેક મારે એમાં એવું આ દસ્તાન અત્યારે દેવાનું એમ દેવાનું, મેં કહ્યું કહાઈનો ન હોય જાય, ખાડકીનો ન જાય ને આપણો જાય. ત્યાં કે હા મારા ફલાણા મારા ગાય એમ કે ભક્ત હતા એમને જ કાંઈ નતો. પછી તો એ મારી વાત સાંભળો, આની ઘોડી એમાં મારે શોખ કરવો પડ્યો કે એ વંશની વાત નથી સંતો કરતા. આજે મારા હરિવરની કોરાટમાં તમારું ન્યા લખાઈ જાય એ કોઈ દી જાય નહીં. એટલે કીધું મારે મહારાજે આ કીધું એટલે આ કામ કરવું પડે કે ભાઈ અત્યારે આ ટેકનોનિક યુગ આવ્યો છે. તો મહારાજે કીધું કે ભાઈ ભજન ભાવ તો આપણે ઊંચા બેહીને કરવી છે, હું થાય પાંચ હરિભક્તો આવે છે, સંતો આવે છે, આડે અવળે આપણે જ્ઞાન વિજ્ઞાનની વાતો કરવી અને એ બાને આપણે પ્રભુ ભજન થાય અને બે વસ્તુ વસ્તુ થાય. તો આપણે પાસે આવું સાધન છે ભરતભાઈ, તો આ બધું કરી અને આ કરવી તો જગતના શોખમાં કાલે આપણી પેઢી બીજું ત્રીજું કે પચીસ પચાસ વર્ષે કાલ જોવે તો એમ કે ભાઈ આપણા પૂર્વજો આવા હતા, એને ભજન કર્યું હતું, આ જગતને આ શિખામણ આપી હતી, એમને કોઈ દી કોઈ પાંચ્યું દહકું કોઈ પાસે લીધું નથી. આપ મેળાએ હાથે કોદાળીએ ખોદી, હાથે પાણી વાળી, હાથે કપાકાલું વીણી અને હાથે મહેનત કરી અને જગતને બોધ આપ્યો છે. જે કોઈ અતિથિ બે જણા આવ્યા છે તો ભેગા મળીને એમને જે કાંઈ રાબ સાસ ઘસ જે પીરસાણી એ હરિરસ માંડી અને આપ્યું છે કે એમના ભાગનું છે ને એમને ને એમને પીરસવી છે, આવું બધું જે આ કાંઈ સાંભળશે તો એ આપણે વડીલો આવા હતા, આપણા વડીલો આ કાર્ય કરીને ગયા છે ને આપણીથી આ ન થાય. તો બીજી ત્રીજી પેઢી, પાંચમી પેઢી આપણી પ્રજા રહે એ મને પોસા મહારાજ કે પાછી રહેશે, નકર આપણે કાંઈ નહીં કરવી તો જગતમાં મારી વાત સાંભળો, કાલે બદનામી થશે તો એમ કહે ને કે ભાઈ આ તો ભાઈ ફલાણા ફલાણા પોસા મહારાજના દીકરાના દીકરાના ભરતભાઈના દીકરાના દીકરા ફલાણું આ ઓલું જોશે તો એ એ પાપમાંથી કે પાછા વળશે. કદાચ એવું કાંઈક પાંચ જણા હોય એમ કે ભાઈ આવા તારા વડીલો હતા, એટલે મને મહારાજ કે આ કરો ને બાપા કર્યા જેવું છે. અને ઓલે ભજન આપણા ઘર બેઠા આંગણે થાય છે અને બધી વાસ્તુ થાય છે, તો ભજન કરી લો ને કે. એટલે પોસા મહારાજને કીધું કે ભાઈ હાલો તમે કયો એ, નકર મેં તો પોસા મહારાજને એ કીધું હતું, કીધું ભાઈ આપણે આ શોખ નથી, આમ નામ ભજન લીશો. તો કે તમે મને કે ભરતભાઈ ભજન તો કરવાના જ છો, તમને ગમે તમને મને તેડાવે તો આપણે ગમે જવાનું જ છે. સત્સંગ ભાવ ભજન જે કાલા વાલા આવડશી આપણે કરશું તો આપણે પાસે આ બધી વસ્તુ છે, આપણે ઈશ્વરની કૃપા છે, તો આ રાખો. તો જે કાંઈ પાંચ આત્માઓ કોઈ આ નેટ ખોલીને જોશે અને પાંચ આત્માઓને કોઈ આપણો શબ્દ, મારો તમારો શબ્દ એક. એટલે મને પોસા મહારાજે દેશી ભાષામાં વાત કરી કે ભાઈ ભરતભાઈ તમે બાજરી ઘઉં કે વાવ્યા હોય એનો હોકારો તો એમાં એમ ગોફણનો ઘા કરો ને ઘેરામાં કોક વાગી જાય, કોકને વાગી જાય. એટલે પછી મેં પાછો પોસા મહારાજ અરે હા મંજૂર થયો. અને પોસા મહારાજને કીધું હા બાપા તમારી વાત તો માન્યા જેગી તો છે જ, કારણ કે માન્યા જોગી છે ને કે મને એ વાતનો ખૂટલો ઉતર્યો કે ના ના વાત તો બરોબર છે, આમાં આપણે કાંઈ કોઈ લેવું નથી દેવું નથી, પણ કાલે આપણા પાંચ એવા આત્માઓ જીવાત્માઓને જો ઉદ્ધાર થતો હોય અને જાગી ગયો હોય તો આપણે ધન્ય પાત્ર બન્યા જેવું તો છે ને. એટલે એમ કે જાગવું જગાડવા એ જરૂરી છે. આપણે નકરું પોસા મહારાજ મને કે બેહી રહીશું શું કરશું, અને હાલો આપણે તો બે જણા બેહીને જે કાંઈ વાતરું મને એમને એવું દ્રષ્ટાંત દીધું કે ભાઈ સીધી જેસલ તોરલ રૂપાદે માલદે અહીંયા અરસપરસ એકા બીજી એકે જોયેલા નતા, નતા જાણ્યા નહીં કાંઈ. અને અરસપરસ બી વેલ્યુ ભેગી થઈ અને કીધું કે ભાઈ તમે ક્યાં જાઓ છો? તો કે અમે તો જાવી છીએ કે મેવાસામાં સતી રૂપાદે અને માલદે જેવા મહાપુરુષ સિદ્ધ છે એના દર્શન કરવા, અને એના દર્શન કરી અને પછી અમારે જમા જાગરણ છે અને રણુજા જવાના છે. તમે કે અમે જેસલ અને તોળાદે નામ અમારું, અને અમે આ એમને મળવા જાવી છીએ. કે તો રૂપાદે અને માલદે અમે અમે સિદ્ધ પુરુષ તમારું નામ સાંભળ્યું હતું, કોઈ દી જોયા નહોતા. તો કે અમારે એવું થયું કે ત્યાં અંજાર જાવી અને ભજન ભાવ સત્સંગ કરશું અને મળશું અને ત્યાં આખી રાત આનંદ કરશું અને સવારમાં જાગી અને ચારે જણા રણુજા જઈશું. બોલો સતગુરુ મહારાજ.